વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અંદાજે બેતાલીસ લાખના ખર્ચે નવીન ગાર્ડન ફોરેસ્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાના સુખાકારી માટે તમામ પ્રકારના કાર્યો કરવામાં આવે છે, ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટીપી ત્રણ એફપી એક હજાર પાસઠ ગુરુકુળ ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે રૂપિયા બેતાલીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખના ખર્ચે નવીન ગાર્ડન ફોરેસ્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામના અભિયાન હેઠળ તમામ મહાનુભાવોના નામોથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલ, વડોદરાના પ્રથમ નાગરિક પિંકી સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શીતલ મિસ્ત્રી, વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર સોળના મ્યુનિસિપલ કાઉન્સિલર સહિત તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા પાલિકાના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રિબિન કાપી અર્બન ગાર્ડન ફોરેસ્ટનું નિરીક્ષણ તમામ મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. ગાર્ડન ફોરેસ્ટમાં બાળકોના રમતગમતના સાધનો પણ મૂકવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વીસ લાખ વૃક્ષો વાવવાનો સંકલ્પ લીધો છે, જેમાં પાંચ લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે.
આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તમામ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે વડોદરા શહેરમાં રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર સોળમાં કોર્પોરેશન દ્વારા એકસો ને પાંત્રીસમાં ગાર્ડનનું જ્યારે ઉદઘાટન કરવામાં આવ્યું છે, જે લગભગ પાસઠથી સિત્તેર હજાર સ્ક્વેર ફૂટ છે, તો આ માટે કોર્પોરેશનના આખા ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપણે તમામ ભેગા થઈને વૃક્ષો વાવીએ અને વૃક્ષોનું જતન કરીએ.
સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર કે આપે આજે પધાર્યા. અહીંયા વોર્ડ નંબર સોળના નવા જે ગાર્ડનનું અહીંયા ઉદ્ઘાટન થઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા તરફથી આજ આ ગાર્ડન વીએમસીના સિટીઝન્સ અને વડોદરાના નાગરિકો માટે અર્પણ થઈ રહ્યા છે, એટલે આજથી આ ગાર્ડનને તમામ લોકો અહીંયા ઉપયોગી થાય એવા રીતનું આયોજન કરી છે. આજે જે વડોદરા સિટીએ mission two million trees adopt કર્યું છે, એટલે વીસ લાખ ઝાડ આવનારા દિવસોમાં વડોદરા સિટી અને વુડા લિમિટ્સમાં અમે લગાવવાના છે. એના ભાગરૂપે એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો આજથી શરૂઆત કરી છે આ ગાર્ડનથી. આવનારા દિવસોમાં તમામ વોર્ડ્સ, તમામ રોડ, તમામ ઓર્ગેનાઇઝેશન્સની વિસ્તારમાં અને મોટી મોટી ગાર્ડન્સ પણ આપણે કરવાની પ્લાનિંગ કરી રહ્યા છે અને એક્ઝિસ્ટિંગ ગાર્ડન્સમાં પણ વધારે વધારે ઝાડ વાવેતર કરવાનું નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં પાર્ક્સ એન્ડ ગાર્ડન્સ ડિપાર્ટમેન્ટ તરફથી ઘણા બધા નવા ગાર્ડન્સ પણ કરવામાં આવશે. એક્ઝિસ્ટિંગ ગાર્ડન્સને પણ સુધારો કરીને જાળવી મેન્ટેન કરવાનું પણ કામગીરી અમે હાથ ધરીશું. અને એક પેડ મા કે નામ અને આજે સવારે એક પેડ પરમાત્મા કે નામમાં પણ અમે કરીને જ આવ્યા છે. એટલે હું એ જ વિનંતી કરીશ વડોદરાના નાગરિકો અને મીડિયાના મિત્રોને મારફતે હું એ જ રિક્વેસ્ટ કરીશ, દરેક નાગરિક ઘરમાં મિનિમમ એક પેડ લગાવવું જોઈએ અને એને જતન પણ કરવાનું છે, એટલે ભાવિના પેઢી માટે એ કામ થાય. અમે લગભગ સેવન્ટીન પર્સન્ટ ફોરેસ્ટ કવર છે અત્યારે, ગ્રીન કવર છે વડોદરા સિટીમાં. એને જ્યાર સુધી તેત્રીસ ટકા જે ભારત સરકારની નોર્મ્સ પ્રમાણે લઈ જવાના છે ત્યાર સુધી અમે આ મહેનત કાયમ રાખીશું. બે વર્ષની અંદર વીસ લાખ ઝાડ વાવેતર કરીને જ વડોદરા સિટીને વધારે વધારે હરિયાળી બનાવવાનો પ્રયત્ન ચાલુ રહે.
આજે આખું વિશ્વ જ્યારે ક્લાઇમેટ ચેન્જની અસર ભોગવી રહ્યું છે ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર સિત્તેરમાં ભારત નેટ ઝીરો કન્ટ્રી બને, વડોદરા પણ બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો સિટી બને એ દિશામાં કાર્ય કરવામાં આવી રહ્યું છે. જે કોઈ પર્યાવરણના સસ્ટેનેબલ એફર્ટ છે કે ગ્રીન એનર્જી હોય, પ્લાસ્ટિક મુક્ત ભારત હોય, પ્લાન્ટેશન હોય, ઈ વ્હીકલનું પ્રમોશન હોય, આ તમામ સેક્ટરમાં પ્રમોશન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે વડોદરા કોર્પોરેશન દ્વારા આવનારા બે વર્ષમાં વીસ લાખ જેટલા વૃક્ષો વાવી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જે ડ્રાઈવ છે એક પેડ મા કે નામ, એને જન આંદોલનમાં પરિવર્તિત કરવામાં આવશે. વડોદરા કોર્પોરેશન દ્વારા આવનારા બે વર્ષમાં વીસ લાખ વૃક્ષો વવાય એ દિશામાં પ્રામાણિક પ્રયત્ન કરવામાં આવશે. આજે વોર્ડ નંબર સોળના ગુરુકુળ ચાર રસ્તા પાસેથી આ ડ્રાઈવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ગાર્ડનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વડોદરાના માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લાજી, ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ તથા એરિયાના લોકલ કાઉન્સિલર તથા અન્ય કાઉન્સિલરો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વૃક્ષો વાવવાથી જે દર વર્ષે એક હેક્ટર જંગલ પચીસથી પચાસ ટન જેટલો કાર્બન ડાયોક્સાઇડ શોષતું હોય છે અને સાથે સાથે વીસથી પચીસ ટન જેટલો ઓક્સિજન પણ રિલીઝ થતો હોય છે. સાથે સાથે જમીનની ફળદ્રુપતા વધતી હોય છે, જમીનનું ઇરોઝન ઘટતું હોય છે, જમીનનું પ્રદૂષણ અટકતું હોય છે. બાયોડાયવર્સિટી દ્વારા પક્ષીઓને આશ્રયસ્થાન મળતા હોય છે. સાથે સાથે જે પ્રમાણે વડોદરા શહેરમાં એવન્યુ પ્લાન્ટેશન અને ફ્લાવરિંગ પ્લાન્ટેશન કરવામાં આવશે, જ્યાંથી વડોદરાની સુંદરતામાં પણ વધારો થશે. દરેક વોર્ડ ઓફિસર દ્વારા અને વીએમસીની વેબસાઇટ ઉપર જે મોડ્યુલ એક પેડ મા કે નામ ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં દરેક નાગરિક પોતાની જરૂરિયાત પ્રમાણેના વૃક્ષો માગી શકશે. આપના માધ્યમથી તમામ નાગરિકો, તમામ એનજીઓ, ધાર્મિક સંસ્થા, સામાજિક સંસ્થાઓ, તમામ બેન્કો, તમામ ફેક્ટરીઓ, તમામ કોલેજો, શાળાઓ, એમના બાળકો, પેરેન્ટ્સ તમામને અમે અપીલ કરીએ છીએ કે આવો આપણે સૌ ભેગા થઈ અને વૃક્ષારોપણના ડ્રાઈવને એક પેડ મા કે નામને એક જન આંદોલનમાં પરિવર્તિત કરીએ અને સાચા અર્થમાં વડોદરા શહેર ગ્રીન સિટી બને અને સસ્ટેનેબલ સિટી બને અને વધુ લિવેબલ, વધુ બ્યુટીફુલ બને એ દિશામાં આપણે સૌ કાર્યશીલ બનીએ.